આજે આપણે રીંગણ બટાકાનું શાક બનાવવાનું છે. હવે અમે બટાકા સમારી લીધો છે ધોઈને, 3-4 પાણીએ ધોઈને ચોખ્ખો કરી લીધો છે ને હવે હું એને રીંગણ બટાકાનું શાક વઘારું છું. અમે કઈ રીતે બનાવીએ છીએ રીંગણ બટાકાનું શાક એ તમે લોકો જુઓ. તમાલપત્ર મૂક્યું, તેલ, રાઈ, જીરું, થોડા તલ, ચમચી હળદર, હવે તલ ફૂટે એટલે આપણે હિંગ મૂકીશું. 1 ચમચી હળદર મૂકી છે મેં. હિંગ મૂકી. હવે આપણે જે પ્રમાણે તીખાશ ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું મૂકવાનું. હવે આપણે પાણી રેડીશું, વઘાર ના બળી જાય એટલા માટે. હવે ધાણા જીરું નાખું છું. આ શાકમાં થોડું ધાણા જીરું આગળ પડતું નાખીએ તો વધારે સારું લાગે છે અને રસો ઘટ્ટ થાય છે. હવે બટાકા વઘારી દઈશું અંદર. બટાકા અધકચરા ચડશે પછી રીંગણ સમારીને અંદર નાખી દઈશું, કારણ કે રીંગણ ચડતા વાર ના લાગે ને બટાકા ચડતા વાર લાગે છે એટલે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખીશું.
હવે એને મીડિયમ તાપે ચડવા મૂકીશું. થોડી થોડી વારે જોતા રહીશું. આપણે આ બટાકાનું શાક વઘાર્યું હતું, હવે ખોલીને જોઈએ છે. અધકચરા બટાકા ચડ્યા છે, એટલે હવે આમાં રીંગણ નાખી દઈશું આપણે. રીંગણ સમારીને મેં ધોઈને મૂક્યા છે. હવે પાછું એને ઢાંકી દઈશું. હવે આપણે સ્વાદ અનુસાર અંદર ગોળ નાખીશું અને થોડોક આમચૂર પાવડર નાખી દઈશું. આમચૂર પાવડરમાં છે ને રહે છે એટલે થોડા ગાંગડા બજી જાય છે, એટલે આપણે તોડીને નાખીશું હાથથી એને. ખાટું મીઠું શાક સરસ લાગે છે. આંબલી એ નંખાય, પણ અમે આંબલી બધામાં ઉપયોગ નથી કરતા, એટલે આમચૂર પાવડર ને ગોળ નાખ્યો છે. હવે ખુલ્લા જ ઢાંકીશું નહીં અને અમે ગોળ ઓગળવા દઈશું. શાક ચડી ગયું છે અને થોડો રસોઈ રાખીશું, કારણ કે બટાકા રસો પી લે છે, પાણી પી લે છે, એટલે થોડો રસો રાખવા માટે. બસ, હવે 2-3 મિનિટ થવા દઈશું, પછી બંધ કરી દઈશું ગેસને. શાક થઈ ગયું છે. હવે હું ઉપર આ લીલા ધાણા નાખી દઉં છું. હવે આ શાક તમે અમારી રીતે બનાવજો અને કેવું લાગ્યું છે એ કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.